ભરૂચ કલેક્ટર દ્વારા ગણેશોત્સવ માટે માર્ગદર્શન, ઓપરેશન સિંદૂર અને સ્વદેશી અપનાવો થીમ પર ઉજવણીનું અપીલ. ભરૂચ જિલ્લા કલેક્ટર ડોક્ટર ગૌરાંગ મકવાણા દ્વારા શહેરના ગણેશ મંડળોના પ્રતિનિધિઓ સાથે યોજાયેલી બેઠકમાં મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવી. કલેક્ટરે જણાવ્યું કે આ વર્ષે ગણેશોત્સવ ઓપરેશન સિંદૂર અને સ્વદેશી અપનાવો થીમ હેઠળ ઉજવવામાં આવશે, જેનાથી જન સમુદાયમાં દેશપ્રેમ અને પર્યાવરણ પ્રત્યેની જાગૃતિ વધે. કલેક્ટરે મંડળોને હિતાવહ સલાહ આપી કે પીઓપીની મૂર્તિઓનો ઉપયોગ ન થાય, કેમિકલયુક્ત રંગો ન વપરાય અને વિસર્જન સમયે ફટાકડા ફોડવામાં ન આવે. મોટી મૂર્તિઓ માટે ભાડભૂત ખાતે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યારે નાના મંડળો માટે શહેરમાં નાના તળાવો તૈયાર કરાયા છે. આ સમૂહ આયોજન દરમિયાન ભરૂચ જિલ્લા પોલીસ, ડીજીવીસીએલ ટીમ અને વહીવટીતંત્ર સંકલિત થઈને તમામ સુરક્ષા અને વ્યવસ્થાની ખાતરી કરશે. કલેક્ટરે લોકો અને મંડળોને પર્યાવરણને અનુકૂળ અને સુરક્ષિત ઉજવણી કરવાની અપીલ કરી.
આપણા જે સ્થાનિક ઉદ્યોગો છે, સ્થાનિક કારીગરો છે, એમને પણ ખૂબ લાભ થાય. અને મને આનંદ થાય છે કે તમામ ગણેશ મંડળો જે છે, એમના જે આયોજકો છે, એ લોકોએ એમની હકારાત્મક એમનો અભિગમ રહ્યો છે અને એ લોકોએ સહમતિ દર્શાવી છે કે આ વખતે સમગ્ર જિલ્લામાં, શહેરી વિસ્તારમાં પણ જે થીમ છે એ ઓપરેશન સિંદૂર અને સ્વદેશી અપનાવો એના પર રહેશે. એટલે તમામ ગણેશ મંડળોનો ખૂબ ખૂબ આભાર માનું છું. એ સિવાય આ વખતે ઘણા બધા જાહેરનામા બહાર પાડવામાં આવ્યા છે, જેમાં પીઓપીની મૂર્તિઓ ના હોય, સાથે સાથે નવ ફૂટથી વધારે ઊંચી મૂર્તિઓ ના હોય અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એટલા માટે જાહેર રસ્તા પર ફટાકડા ફોડવા અથવા તો કેમિકલ યુક્ત જે કલર્સ વગેરે હોય છે એનો ઉપયોગ ના થાય એ બાબતના જાહેરનામા બહાર પાડવામાં આવેલા છે. તો એ બાબતે પણ એ લોકોને સમજૂત કરવામાં આવ્યા છે. એ લોકોએ પણ બાહેધરી આપી છે કે આવા તમામ પ્રકારના જે લોકોને અગવડ પડે એવા કોઈ પણ કૃત્યો હોય એ એમના દ્વારા એને પ્રોત્સાહિત નહીં કરવામાં આવે અને સંપૂર્ણપણે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, એને લોકોને કોઈ અગવડ ન પડે એ પ્રમાણે સંપૂર્ણ આયોજન કરવાની લોકોએ બાહેધરી આપી છે. જે ભાડભૂત ખાતે આપણે જે વિસર્જનની વ્યવસ્થા કરવાની છે એના માટે પણ પૂરતી વ્યવસ્થા અમારા દ્વારા કરવામાં આવશે, તંત્ર દ્વારા કરવામાં આવશે. ડીજીવીસીએલના અધિકારીઓ, આરોગ્યના અધિકારીઓ, આરોગ્ય વિભાગના અધિકારીઓ, પોલીસ પ્રશાસન, આ સમગ્ર ટીમ જે પણ આયોજન થઈ રહ્યું છે એમાં મદદરૂપ બનવા માટે પૂરતા બંદોબસ્ત અને તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરશે.